જય ઉમિયા, હર હર મહાદેવ, જય કેદાર, જય બદ્રી વિશાલ. તમે જોઈ શકો છો, આપણી રામ પ્યારી નીકળી રહી છે અને આજે આપણે નમસ્તુ કેદારમ હોટલમાં રોકાયા હતા. 2 નાઇટ અહીં રોકાયા હતા, જેની સર્વિસ ખૂબ જ સારી છે. તમે પણ અહીં રોકાઈ શકો છો અને મેન રોડ ઉપર જ છે, તમે જોઈ શકો છો. આજે આપણે અહીં સોનપ્રયાગથી badrinath જવાના છીએ. આપણા 3 ધામ કમ્પ્લીટ થઈ ગયા છે ઉત્તરાખંડના અને હવે જે જઈ રહ્યા છીએ એ ઇન્ડિયાના 4 ધામનું છેલ્લું ધામ અને ઉત્તરાખંડના 4 ધામનું છેલ્લું ધામ બાકી છે. તમે જોઈ શકો છો. અને આજે આપણી રામ પ્યારીને વોશ કરવાનો ટાઈમ મળ્યો નથી, એ બદલ માફી. હર હર મહાદેવ. હેલો મિત્રો, આ છે હોટલનો કોન્ટેક્ટ ડિટેલ્સ. તો તમે એમનો કોન્ટેક્ટ કરી અને રૂમ બુક કરાવી શકો છો, જે ફાટાથી ફક્ત 1 કિલોમીટર અને સોનપ્રયાગથી 7 કિલોમીટર પહેલાં, તો બિલકુલ નજીક છે. તો તમે રૂમ બુક કરાવી શકો છો અને સાથે બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર પણ એટલું સરસ સ્વાદિષ્ટ આપણા ગુજરાતી જેવું જ, ગુજરાત જેવું જ મળી રહે છે. તો અને ભાવ પણ રિઝનેબલ છે, તો તમે એમનું બુકિંગ કરી શકો છો. જય કેદારા. હાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ badrinath અને તમે જોઈ શકો છો પહાડને ખિલ્લા મારીને જાળી મારવામાં આવી છે અને પછી એની ઉપર કોન્ક્રીટનો સ્પ્રે કરી અને તેને મજબૂત કરવામાં આવે છે, જેથી લેન્ડ સ્લાઇડિંગ ઓછી થાય. badrinath જવા માટેના રસ્તા ખૂબ જ સરસ છે. અત્યારે અમુક અમુક જગ્યાએ લેન્ડ સ્લાઇડિંગ થઈ છે, પણ હજુ સુધી આવી નથી. એ આગળ આવશે તો તમને બતાવીશું. હાલો મિત્રો, તમે લેન્ડ સ્લાઇડિંગ જોઈ શકો છો. આખો રસ્તો બ્લોક હતો, પરંતુ અહીં એક ગાડી જાય એવો રસ્તો ચાલુ કરેલો છે. આખા ઝાડને ઝાડ સાથે આવી ગયા છે તણાઈને.
હેલો મિત્રો, તમે જોઈ શકો છો લેન્ડ સ્લાઇડિંગના કારણે રસ્તા બંધ થઈ ગયા છે અને સિંગલ પટ્ટી રોડ ચાલુ કર્યો છે. તો થોડી વાર સામેની બાજુથી સાધનો આવે છે અને થોડી વાર અહીંથી સાધનો એ બાજુ જશે. એ રીતે વારાફરતી સિંગલ રોડ ચલાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, અહીં અત્યારે રોડનું કાર્ય ચાલુ છે, જે લેન્ડ સ્લાઇડિંગ થયું છે અને ટ્રકોમાં ભરીને બીજી જગ્યાએ લઈ જવામાં આવે છે. હાલો મિત્રો, તમે સામે જોઈ શકો છો બરફનો પહાડ છે, જે જ્યાં આપણે જવાનું છે અત્યારે. તમે લેન્ડ સ્લાઇડિંગ જોઈ શકો છો. ફક્ત સિંગલ ગાડી ચાલે એટલો રસ્તો છે અને નીચે મોટી ખાઈ છે.
આ ટનલ વધુ લેન્ડ સ્લાઇડિંગ થતું હોવાથી અહીં ટનલ બનાવી છે. ગાડીઓ પણ એટલે આવી જાય. તમે જોઈ શકો છો, આખો પથ્થરો નીચે આવી ગયો છે. આ લેન્ડ સ્લાઇડિંગ છે.
અત્યારે આગળ રોડનું કામ ચાલુ છે, તો અત્યારે જેસીબી કામ કરી રહ્યો છે. તમે જોઈ શકો છો, ઉપરથી પથરા પડી રહ્યા છે. તો અત્યારે અહીં રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ઉપરથી પથરા પડી રહ્યા છે અત્યારે, તમે જોઈ શકો છો. રસ્તો બ્લોક થઈ રહ્યો છે. અડધો કલાકથી ઊભા છીએ. હવે નીચે જ્યારે બંધ પડવાનું બંધ થશે ત્યારે અહીં નીચે બે જેસીબી ઊભા છે, જે રસ્તો ક્લિયર કરશે. તમે અહીંનો નજારો જોઈ શકો છો, સરસ એવો. કેટલા ઊંચા પહાડો છે. અહીં પ્રોટેક્શન વોલ પણ કેટલી મોટી બનાવવામાં આવી છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કેટલા મોટા મોટા પથરા નીચે આવી ગયા છે. અને અહીંથી જેસીબી રિપેરિંગ રસ્તો કરી જ રહ્યું છે અમારી આગળ આગળ.
અત્યારે આ લેન્ડ સ્લાઇડિંગના કારણે રસ્તો બંધ હતો. અડધો કલાક આપણે અહીં રસ્તામાં ઊભા હતા. એટલો સુંદર મજાનો રસ્તો છે બદ્રીનાથનો.
17 કિલોમીટર. 17.
અહીંથી 17 કિલોમીટર બાકી છે.
30, અડધો કલાક થા. હવે તો રોડ આરા ગયા. આવો આવો, રેડી રેડી. શું થયું યાર? ના ના, હવે તો કોઈ વાંધો નહીં હવે.
હલો મિત્રો, તમે જોયો છો કે પોખરામાં ખીલા ગાલી અને પ્રોટેક્શન દિવાલ બનાવેલી છે જાળીઓ લગાવીને. હજી આપણે ઉપર જવાનું છે. તમે જોવો છો, આ પણ સિંગલ રોડ છે અને ખૂબ જ ભયાનક છે. ગમે ત્યારે પથ્થર ધસીને આવે એવા રોડ છે. કમ્પ્લીટ.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ badrinath અને badrinathનું માર્કેટ તમે જોઈ શકો છો. દર્શન કરવા જતી વખતે રસ્તાની આજુબાજુ સરસ મજાના ગરમ કપડાં, શાલ અને અઢળક વસ્તુ એવી મળે છે.
ભાવ 300-400 રૂપિયા સ્ટાર્ટિંગ. ભાવ નાખી દો.
તમે જોઈ શકો છો બાહુબલી અને કટપ્પા ચાલી રહ્યા છે અને બાહુબલીએ કાળું કરાવ્યું છે મુસન મુસો, તમે જોઈ શકો છો. અહીં સાંજે આ ગલીમાં જલેબી અને કેસર દૂધ ફેમસ છે. તમે જોજો, અહીં જગ્યા જગ્યાએ કેસર દૂધ અને જલેબીના કાઉન્ટર છે. અહીંયા સાંજે કેસર દૂધ અને જલેબી મળે છે. આવા ઘણા બધા કાઉન્ટર છે અહીં, ફેમસ છે. આપણે પહોંચી ગયા છીએ badrinath, તમે જોઈ શકો છો. જય બદ્રી વિશાલ. સામે તમે જોઈ શકો છો મંદિર, badrinath mandir.
badrinath.
બોલો badrinath ભગવાનની જય. હાલો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાની એવી મંદાકિની વહી રહી છે અને એની બિલકુલ બાજુમાં જ ગરમ કુંડ છે, ત્યાં બધા સ્નાન કરી રહ્યા છે. તો આપણે પણ અત્યારે મંદિર ક્લોઝ છે, તમે જોઈ શકો છો. તો આપણે ગરમ કુંડમાં સ્નાન કરવા જઈશું અને પછી મંદિરમાં દર્શન કરવા જઈશું. તો બોલો બદ્રી વિશાલ ભગવાનની જય. હાલો મિત્રો, આપણે તપ્ત કુંડમાં પહોંચી ગયા છીએ અને આપણે ત્યાં સ્નાન કરવાના છીએ અને પછી બદ્રી વિશાલના દર્શન કરીશું. હેલો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં તપ્ત કુંડ છે અને કેટલું ગરમ પાણી છે, કોઈ અંદર નાહી નથી શકતું એટલું ગરમ છે. 55થી 60 ડિગ્રી ટેમ્પરેચર છે એનું.
અને અહીં પણ નાહી શકો છો. અહીં તમને ઠંડુ પાણી પણ અવેલેબલ મળે છે અને અહીં જે આવી રહ્યું છે ગરમ પાણી છે. અને તમે જોઈ શકો છો, એની બાજુમાં વહી રહેલું છે નંદાકીનું એકદમ શીતળ જળ, જેનું ટેમ્પરેચર છે એકદમ 5થી 10 ડિગ્રી જેવું. અને અહીં ઉપર છે મંદિર. આપણે હવે જઈ રહ્યા છીએ મંદિરમાં. મિત્રો, આપણે પહોંચી ગયા બદ્રી વિશાલ, badrinath dham. આજે આપણા Char dham, ઉત્તરાખંડના Char dham એવા બદ્રીનાથના દર્શન થઈ રહ્યા છે અને ભારતના Char dham એવા પણ બદ્રીનાથના દર્શન થઈ રહ્યા છે. એટલે કે આપણા યાત્રાના Char dham એવા ભારતના અને ઉત્તરાખંડના કમ્પ્લીટ થઈ રહ્યા છે આજે. હવે આપણે બે Jyotirlinga બાકી છે. બોલીએ બદ્રી વિશાલ કી જય. હાલો મિત્રો, આજે આપણે બદ્રી વિશાલ એટલે કે અહીં વિષ્ણુ ભગવાનનો વાસ છે, જ્યાં અહીં પહેલા શંકર ભગવાનનો વાસ હતો. પછી વિષ્ણુ ભગવાને બાળ અવસ્થા ધારણ કરી અને વિષ્ણુ ભગવાને અહીં જગ્યા માટે માગણી કરી અને આપણા ભોળાનાથે જગ્યા આપી અને ત્યાર પછી વિષ્ણુ ભગવાને આ તપ શાંતિવાળી જગ્યા શોધી અને અહીં જ રોકાયા બાદ ત્યારથી અહીં બદ્રી વિશાલ બન્યું છે. અને આપણા મિત્રો હવે દર્શન કરવા જઈ રહ્યા છે. આપણે પણ હવે દર્શન કરવા જઈ રહીશું. હેલો મિત્રો, આપણા બદ્રી વિશાલના દર્શન થઈ ગયા છે. આજે આપણા ધામ અને ભારતના Char dham એવા પૂર્ણ થઈ ગયા છે અને સરસ, કોઈ ભીડ નથી. તમે સીધા જાઓ અને પાંચ દર્શન થઈ જશે. સરસ મજાના એવા આપણા દર્શન થઈ. તો બોલો બદ્રી વિશાલ કી જય. અને હવે આપણે જઈ રહ્યા છીએ બદ્રી વિશાલથી હરિદ્વાર. જો સાંજે 10 વાગ્યા આજુબાજુ કે 12 વાગ્યા આજુબાજુ પહોંચાશે તો પહોંચી જઈશું. તો આપણે નીકળી રહ્યા છીએ અહીંયાથી બદ્રી વિશાલથી. સરસ મજાના એવા દર્શન થઈ ગયા છે. અહીંથી આપણે બધાને પ્રસાદી આપવા માટે માળા લેવાના છીએ અને અહીંયાથી આપણે પ્રસાદી પણ લઈ લીધી છે. તો સૌને આપને એક નમ્ર વિનંતી કે આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં હર હર મહાદેવ અને બદ્રી વિશાલ લખવાનું ભૂલતા નહીં. જય બદ્રી વિશાલ.
મિત્રો, તમે જોઈ શકો છો, આપણે અહીંયાથી નીકળી ગયા છીએ. જે કે પટેલ, બાપુજી અને આપણે સરસ મજાના દર્શન કરી ચૂક્યા છીએ. અને તમે પાછળ જોઈ શકો છો બદ્રી વિશાલનું મંદિર. તો સૌની, આપણા દરેક સબસ્ક્રાઈબરની ભગવાન ધ્યાન રાખે અને સૌને સાજા વાજા સાજા સાજા મજા રાખે એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ છીએ. બોલો બદ્રી વિશાલ કી જય. તમે જોઈ શકો છો, ઉપરથી વધારે પ્રમાણમાં ભેખડ ધસવાથી ઉપરના એક્સ્ટ્રા વધારાના પથ્થર પાડી રહ્યા છે નીચે અને અમે તમને બતાવી રહ્યા છે મંદાકી રિવરનો વ્યૂ કેટલું સુંદર છે. આપણે હવે બદ્રીનાથથી જઈ રહ્યા છીએ જોશીમઠ બાજુ અને પછી જઈશું હરિદ્વાર. હવે ઉપરથી બંધ કરાવી દીધું છે, તો હવે નહીં થાય. હવે આ રોડરથી રસ્તો સફાઈ કરવામાં આવશે અને પછી આપણી ગાડીઓ જવા દેવામાં આવશે.